પાક નુકસાનની ભીતિ વચ્ચે વિધાનસભા અધ્યક્ષ પહોંચ્યા ખેડૂતોના ખેતરમાં. થરાદના લુણાલ ગામે ખેડૂતોના ખેતરમાં પહોંચ્યા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી. બાજરીના પાકમાં કાતરા નામની જીવાતને લઈને ખેડૂતોના બાજરીના પાકમાં વ્યાપક નુકસાનની છે ભીતિ. પોતાના મત વિસ્તારમાં ખેડૂતોના જીવ પડીકે બાંધતા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ખેતરોમાં પહોંચી સ્થિતિની કરી સમીક્ષા. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.
અત્યારે ખેડૂતો માટે બાજરીનો પાક તૈયાર થયો છે. પંદર દિવસ અગાઉ જ્યારે કાતરાઓનો ત્રાસ હતો ત્યારે બાજરીને ખૂબ મોટું નુકસાન થયું હતું. અનેક વારંવાર કુદરતી વિઘ્નો વચ્ચે બાજરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ઘાસચારાની તંગી ઊભી થવાની શક્યતા છે, સાથે સાથે અનાજની પણ ખૂબ મોટી તંગી ઊભી થવાની છે. દરેક ખેડૂતોના ખેતરમાં અત્યારે એ જે બાજરી તૈયાર થઈ છે, દાણા બેસવાના જે કુંડા છે એમાં ઈયળોનો ત્રાસ છે. ઈયળો આખા આખે દાણા ખાઈ ગયા છે. ત્યારે આવનારા પંદર દિવસ કે મહિનામાં ખેડૂતો માટે અને સમગ્ર રાજ્યમાં વસતા લોકો માટે એક મોટો દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઊભી થવાની છે.